જય શ્રી કૃષ્ણ. મારું નામ પાર્વતી છે. પાર્વતી કિચનમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે સુકીભાજી બનાવશું. તો ચાલો આપણે બનાવીએ. મેં આ 5 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. આ ધાણા લીધા છે, સમારી લીધા છે મેં. ટેબલ સ્પૂન મરચાં લીધી છે, ટીસ્પૂન હળદર લીધી છે, અડધી ટીસ્પૂન આપણે જીરું લીધું છે અને અડધાથી અડધી ટીસ્પૂન આપણે હિંગ લીધી છે. હિંગથી આપણે કબજિયાત ન થાય અને પેટમાં ન દુખે આ માટે આપણે હિંગ લેવી પડે છે. અને હવે આપણે એક ટમાટો સમાર્યું છે, 2 લીલા મરચાં સમાર્યા છે અને આ લસણ લીધી છે આપણે ખાંડણીમાં એક ગાંઠિયો, અને આ મીઠું છે સ્વાદ પ્રમાણે આપણે નાખવાનું. ને આ આપણે 2 લીમડીના પાન લીધા છે, કઢી લીમડીના, ને આપણે તેલ લીધું છે ને આ થોડુંક પાણી લીધું છે. તો હવે આપણે બટેકાને બાફવાના છે. તો આ એક કુકર લઈશું, એમાં આપણે મેં પહેલેથી પાણી લઈ લીધું છે. બટેકા ધોયેલા છે એટલે હંમેશા આપણે બટેકા ધોઈને યુઝ કરવાના. મેં આપણે બટેકા ધોયેલા જ છે પહેલાંથી, એટલે હું ડાયરેક્ટ નાખું છું આ રીતે. હવે આપણે મીઠું નાખીશ બટેકામાં, એટલે સારી રીતે આપણા બટેકા પાકી જાય અને સારી રીતે એમાં મિક્સ થઈ જાય મીઠું આ રીતે. હવે આપણે ગેસ ચાલુ કરી ને આ ઢક્કણ વાસી ને આવી રીતે આપણે બફાવા મૂકી દઈશું. 3 સીટી થાય એટલે આપણે લઈ લેવાના બટેકાને. હવે આપણે આ લસણ આપણે ખાંડી લઈશું આ રીતે. આ રીતે આપણે લસણને ખાંડી લેવાની. બટેકા બફાય એ સુધી આપણે ખાંડી લઈએ આ રીતે. આપણે ઘણી ઝીણી નથી કરવાની લસણને, આ રીતે મોટી મોટી રાખવાની છે. આ રીતે ઘણી ઝીણી નથી કરવાની આપણે લસણને. હવે આપણી 3 સીટી થઈ ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું આ રીતે. ને હવે એને નીચું લઈ લઈશ, થોડીક વાર આપણે ઠંડુ થવા દઈશ આ રીતે. હવે આપણા બટેકા બફાઈ ગયા છે. આ રીતે હવા કાઢીને પછી કુકર ખોલી દેવાનું. હજુ તો ખલતું નથી આ રીતે. હવે જુઓ આપણા બટેકા બફાઈ ગયા છે. તો આ રીતે આપણે બહાર લઈ લેવાના, એને સારી રીતે બફાઈ ગયા છે. આ રીતે લઈ લેવા.
કુકરને આપણે આ બાજુ મૂકી દઈશ. હવે આપણે આ બટેકાની સાલ એને ઉતારી લઈશ. આ રીતે સારી રીતે બટેકા બફાઈ ગયા છે. તો આ રીતે આપણે બધા બટેકાની સાલને ઉતારી લેવાની છે. હવે એને બટેકા ઉપરથી સાલ ઉતારી લીધી છે. તો હવે આપણે એને ચાર ભાગમાં કાપી દઈશું. આ રીતે આપણે કાપવાના છે. આ રીતે, બરાબર. બધા બટેકાને આ રીતે જ કાપવાના છે. આ ચાર પીસ કરી નાખવાના. હવે આપણા બટેકા સમારી લીધા છે. હવે આપણે ગેસ ચાલુ કરી ને એક કઢાઈ લઈ ને એમાં આપણે વઘાર માટે તેલ લઈશું. આ રીતે જેટલું જોઈજન હોય એટલું તેલ લેવાનું આપણે, સિંગ તેલ જે તમે જે ખાતા હોય એ, આ રીતે, બરાબર. પછી આપણે એક હાથમાં થોડીક રાઈ લેશું. આ રીતે રાઈ લેવાની. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ નાખી દઈશું, બરાબર. હવે લાગે છે કે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે રાઈ નાખી દીધી છે અંદર. હવે આપણી રાઈ ફૂટવા માંડી છે, તો આપણે ગેસ થોડોક ધીમો રાખવાનો છે. હવે આપણી રાઈ ફૂટી રહી છે તો હિંગ નાખીશ, મીઠી લીમડીના પાન નાખીશ. હવે આપણે આ મરચાં નાખીશ. હવે આપણે આ લસણ નાખી દઈશ, બરાબર, આ રીતે. હવે આ ટમેટા એડ કરી દઈશ આપણે આ રીતે. હવે આપણે આ મરચાં, હળદર, આ જીરા પાવડર નાખી દઈશ આ રીતે.
એટલે સારી રીતે આપણે શેકાઈ જાય. બરાબર. ગેસ આપણે થોડો ધીમો રાખવાનો છે, એટલે આપણે ટમેટાના સારી રીતે શેકાઈ જાય. બરાબર. આ રીતે હવે આપણે એમાં બટેકા નાખશું. આ બટેકા થોડોક ગેસ આપણે ફૂલ કરીશ એટલે મિક્સ થઈ જાય સારી રીતે આપણે બટેકામાં. આ રીતે હવે આપણે આ ધાણા નાખીશ આ રીતે. આપણી સુકીભાજી બનીને તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું આ રીતે. હવે આપણે નીચે ઉતારી લઈશું આ રીતે અને એને સર્વ કરી લઈશું. બરાબર. આપણી ભાજી સુકીભાજી બટેકાની બનીને તૈયાર છે. તો ચાલો આપણે આ રીતે સર્વ કરી લઈએ. બરાબર. આ રીતે આપણે ગાર્નિશ કરી દેવાનું છે. તો કેવો લાગ્યો સુકી ભાજીનો વીડિયો? તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરજો અને કોમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.